દર વર્ષ શ્રાવણ વદ આઠમના દિવસે આપણે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ એટલે જન્માષ્ટમી હર્ષ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. આ વર્ષ કૃષ્ણ જન્માષ્ટમી 26 ઓગસ્ટ સોમવારના રોજ ઉજવવામાં આવે છે. આ પવિત્ર તહેવાર પર હું તમારા માટે ગુજરાતીમાં શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની વાત લઈને આવી ગયો છું. આશા છે કે તમને આ ગમશે. તો મથુરાના રાજા કંસ એક અત્યાચાર રાજા હતા. ભવિષ્યવાણી અનુસાર તેનો નાશ તેના બહેન દેવકીના આઠમા પુત્રના હાથે થશે. આ ભયથી કંસે દેવકી અને તેના પતિ વાસુદેવને જેલમાં કેદ કરી દીધા હતા. દેવકીને જેટલું સંતાન થતું તેટલું કંસ તેને મારી નાખતો. જ્યારે દેવકીના આઠમું સંતાન થયું ત્યારે ભગવાન વિષ્ણુ શિશુરૂપ જન્મ લીધો. ભગવાન વિષ્ણુએ કંસના અત્યાચારને અંત લાવવા માટે શ્રી કૃષ્ણ તરીકે આઠમો અવતાર લીધો હતો. વાસુદેવ શ્રી કૃષ્ણને ગોકુલમાં તેમના મિત્ર નંદ અને યશોદા પાસે સુરક્ષિત રીતે પહોંચાડી દીધો અને તેની જગ્યાએ તેમની પુત્રીને લઈને જેલમાં પાછા ફર્યા ત્યારે કંસે તે પુત્રીને મારી નાખી. શ્રી કૃષ્ણએ ગોકુલમાં પોતાનું બાળપણ ગોપાળો સાથે રમત ગમત કરીને વિતાવ્યું. તેઓ રાક્ષસનો વધ કરતા હતા અને ગોપીઓ સાથે રાસલીલા રમતા હતા. શ્રી કૃષ્ણ બાળપણથી જ બહુ બુદ્ધિમાન અને બળવાન હતા. જ્યારે શ્રી કૃષ્ણ યુવાન થયા ત્યારે તેઓ મથુરા ગયા અને કંસનો વધ કર્યો. આમ તેમણે મથુરાના લોકોને અત્યાચારથી મુક્ત કર્યા. શ્રી કૃષ્ણ જીવનમાંથી આપણે ઘણું બધું શીખીએ છીએ. તેમણે આપણને ધર્મ, ન્યાય અને પ્રેમનો માર્ગ બતાવ્યો છે. તેમનું જીવન આપણને સારું કર્મ કરવા અને દુષ્ટતાથી પ્રતિકાર કરવા માટે આ પ્રેરણા આપે છે. શ્રી કૃષ્ણના જન્મદિનને જન્માષ્ટમી તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે લોકો મંદિરમાં જઈને શ્રી કૃષ્ણની પૂજા કરે છે. ઘરોમાં મથુરા અને વૃંદાવનના દ્રશ્યો બનાવવામાં આવે છે. બાળકો શ્રી કૃષ્ણની વેશભૂષા કરીને નાટક કરે છે. આ દિવસ દહીં હાંડીનું આયોજન કરવામાં આવે છે. લોકો એકબીજાને મીઠાઈઓ આપીને આ તહેવાર ઉજવે છે. તમને આ વાર્તા ગમી હોય વિડીયોને લાઈક કરી દેજો અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.